વ્યારા એપીએમસીમાં મારામારીના દ્રશ્યો સામે આવ્યા, કારણ કે ખેડૂતો ઉગ્ર રોષમાં હતા. ખેડૂતનો ઉગ્ર રોષમાં થવાનું કારણ પણ એકદમ વ્યાજબી છે, કારણ કે ખેડૂતોને એમના પાકના યોગ્ય ભાવ મળવા જોઈએ, ભાવ નથી મળતા. કારણ કે આજે વ્યારા એપીએમસીમાં જે ભીંડાનો ભાવ હતો એ ફક્ત બસો રૂપિયા હતો, જેથી ખેડૂતો રોષમાં આવી ગયા અને જે વેપારીઓ જે ભાવ કરતા હતા એ ફક્ત અને ફક્ત એમના પોતાના સ્વાર્થ અને પોતા પોતે પૈસા કમાય એ જ ભાવ કરતા હતા, જેથી ખેડૂતો પોતે ગુસ્સામાં આવી ગયા અને તોડફોડ ચાલુ કરી દીધી. કારણ કે ખેડૂત જ્યારે ખેતી કરે છે, પોતાની મહેનત અને પોતાના પૈસા રોકીને કરે છે અને ખાતર અને આ મોંઘવારીના જમાનામાં ખૂબ જ ઉપજથી ખેડૂત પોતાનો પાક વેચવા માટે એપીએમસી માર્કેટમાં આવતો હોય છે. જ્યારે એપીએમસી માર્કેટમાં વેપારીઓ જે ખેડૂતોનો ફક્ત અને ફક્ત લોહી ચૂસે છે અને પોતે અમીર થાય છે વેપારીઓ, બાકી ખેડૂત ફક્ત મહેનત કરે છે અને પાક લાવી અને એમને આપે છે, જેથી વેપારીઓ મોટા થાય છે, બાકી ખેડૂત દેવેદાર જ થતો હોય છે અને ખેડૂત આત્મહત્યા સુધી જેવી ઘટના કરે ત્યાં સુધી પહોંચી જતો છે. પણ એપીએમસી માર્કેટમાં એવા દ્રશ્યો સામે આવ્યા કે ખેડૂતો એટલા ઉગ્ર રોષમાં હતા કે એમણે વેપારીઓના કાંટા, વજન કરવાના કાંટા ઉપર તોડી નાખ્યા અને ભીંડાનું માર્કેટ હતું, ભીંડા તમને દેખાય છે, ભીંડા ઢગલાના ઢગલા પડ્યા છે અને વેપારીઓ પોતે દુકાન છોડી ચાલ્યા ગયા છે. વેપારીઓ જ્યારે ન આવ્યા અને જ્યારે હરાજી પાછી કરવામાં આવી અને અમુક વેપારીઓ એમને લાગ્યું છે કે આજે ભીંડા વધારે છે અને અમારે નથી લેવા, કારણ કે અમને ખોટ જાય એવી છે, તો એ ખોટ ફક્ત ખેડૂતોના માથે ઢોળવામાં આવે છે, બાકી વેપારીઓ એ ખોટ લેતા નથી. આ એક એપીએમસી વ્યારાની વાત નથી, સમગ્ર વિસ્તારના જેટલા પણ એપીએમસી છે આદિવાસી વિસ્તારમાં, ખેડૂતના વિસ્તારમાં છે, ખેડૂત ફક્ત મહેનત કરે છે અને પાક પહોંચાડે છે એપીએમસી સુધી અને પૈસાદાર એપીએમસીના વેપારીઓ થાય છે. બાકી ખેડૂતે ફક્ત મહેનત કરવાની જ છે, બાકી ખેડૂત કોઈ પૈસાદાર કે દેવેદારમાંથી બહાર નથી આવતો, ફક્ત અને ફક્ત ચૂથા ચૂથાય અને ચૂસાય છે. હું છું son of adivasi, GJ desi news.